નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજના માર્કેટમાં ઘણા લોકોને મજા આવી ગઈ હશે, નહીં? કેમ મજા આવી ગઈ હશે? કારણ કે માર્કેટે મિડ માર્કેટમાંથી બહુ સરસ રીતે રિકવરી લીધી છે. અને આ રહ્યો જો એનો ચાર્ટ કે મિડ માર્કેટમાં માર્કેટે બહુ સરસ રિકવરી લઈ લીધી. આ જ વસ્તુ આપણને બેંક nifty માં બી બતા બતાવી છે આપણને કે બહુ સરસ રીતે આણે રિકવરી લઈ લીધી. ઉલટાનું અહીંથી તો આપણને ખબર બી પડી ગઈ હતી, મેં અપડેટ બી આપી હતી કે બહુ સરસ રીતે અહીંયા બાયર ફાઇટ કરે છે, જોવા જેવી વાત થશે. પણ બહુ હરખાતા નહીં, બહુ ખુશ થતા નહીં, કારણ કે એફઆઈ નો ડેટા આવી ગયો છે અને એફઆઈ આજે પણ સેલર છે, નેટ સેલર જ છે, હેને? ચાર હજાર નવસો સિત્તેર કરોડનું સેલિંગ કરેલું છે એ લોકોએ. સામે ડીઆઈએ એના કરતા વધારે એક કરોડનું બાઇંગ કરી નાખ્યું છે. એટલે ચાર હજાર નવસો ને સિત્તેર કરોડનું આ લોકોએ સેલિંગ કરેલું છે, એની સામે ડીઆઈએ પાંચ હજાર નવસો ને ઓગણત્રીસ કરોડનું બાઇંગ કરેલું છે. એટલે આના કરતા એક હજાર કરોડ વધારે બાય કરેલું છે, બરાબર? એટલે હજી આપણે હરખાવાનું નથી, કારણ કે આ ઘણા વખતના સેલિંગ પછી એક નાનકડું બાઇંગ આવેલું છે માર્કેટમાં. એ ડીઆઈ તરફથી આવેલું છે, એફઆઈ તરફથી કંઈ આવેલું નથી હજી. એ લોકો તો કન્ટિન્યુઅસલી સેલિંગના જ મૂડમાં છે, બરોબર? એટલે હવે આપણે એ જોવાનું છે કે એણે જે આ સપોર્ટ બનાવ્યું, આને પિન બાર કહેવાય છે. પિન બાર એક સ્ટ્રોંગ રિવર્સલની એક કેન્ડલ કહેવામાં આવે છે પ્રાઇસ એક્શનની દુનિયામાં, કે આખો પાવર જે સેલરથી હતો એનાથી બાયર તરફ પાવર જતો રહ્યો છે, એટલું સરસ રિવર્સલ આવેલું છે. પણ હવે આપણે જોઈએ કે આજે એને સપોર્ટ લીધો એ કેટલા વખત સુધી એ સપોર્ટ તૂટતો નથી, કારણ કે જોવા જઈએ તો સેલિંગ તો ક્યારનું શરૂ થઈ જ ગયું છે અને ઇન્ટરીમ એક નેગેટિવ ટ્રેન્ડ તો આપણા માર્કેટનો ચાલે જ છે. એટલે એ વાત ઉપર બહુ ભરોસો લાગતો નથી, કારણ કે એક સ્ટેબિલાઇઝ માર્કેટને ઉપર જવા માટે એફઆઈઆઈ નું બહુ સરસ પાર્ટિસિપેશન જોશે. તો હજી સુધી એટલા કોઈ મેજર ન્યૂઝ નથી આવેલા. હા, બજેટની ડિબેટ ચાલતી હતી, long term capital gain tax, short term capital gain ટેક્સમાં બહુ મોટા કાંઈ ચેન્જીસ થયા નથી. પણ શું આ એક સારી વાત છે, શું આ ખરાબ વાત છે, એની હજી આપણે કઈ દિલાસો લઈ શકાય નહીં. એટલે હજી જોવું પડશે, હજી એકાદ બે દિવસ જોવું પડશે કે માર્કેટ કરે છે શું, માર્કેટને જવું છે ક્યાં. આપણે એવું નહીં કહી શકીએ કે બસ હવે આ બોટમ જ હતું, સેલિંગ પૂરું, હવે બહુ સરસ બાઇંગ, ના. કારણ કે આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી કે જ્યાં સુધી આ લેવલ નહીં તૂટે ઉપરની સાઈડ, ત્યાં સુધી આપણે માનશું નહીં કે માર્કેટમાં કઈ સેન્ટિમેન્ટ ચેન્જ થયા છે, કારણ કે દર પુલ બેકે મોટું મોટું સેલિંગ આવે છે અને એફઆઈ સેલ કરી કરીને જતું રહે છે.
એટલે આ બધી વસ્તુ ખાસ આપણે ધ્યાનમાં રાખવાની છે. બીજી વસ્તુ સેમ સેમ એ જ વસ્તુ કે જે બેંક nifty માં બી અપ્લાય પડે છે કે આ હાઈ જ્યાં સુધી કાઢી ન લે બહુ સરસ રીતે ત્યાં સુધી આપણે માનશું નહીં કે માર્કેટમાં સેલિંગ સ્ટોપ થયું છે. એટલે આ બધી વસ્તુ ખાસ યાદ રાખવી. બીજી વસ્તુ, આજે તમે માર્ક કરતા હોય ને તો આજે ઇન્ડિયા વિક્સ ઉપર ગયું હતું, પછી એણે ધીમે ધીમે નીચે આવવાની શરૂઆત કરી હતી, પણ તમે માર્કેટ ખુલ્લા હોય ત્યારે બધું ઓબ્ઝર્વ કરતા હોય તો આજે ઇન્ડિયા વિક્સ ઉપર થયું હતું, એટલે હજી અનસર્ટેનિટી દિખાવે જ છે, બરોબર છે. એનું પ્રીમિયમમાં મોટું ઇમ્પેક્ટ આવેલું જ હતું આજે સવારે બી. બીજી વસ્તુ, આપણે અમુક સેક્ટર લઈ લઈએ, સેક્ટરને આપણે બહુ સરસ રીતે આપણે ટ્રેક કરીએ જ છીએ, કારણ કે જો સેક્ટરમાં બહુ સરસ રીતે બાઇંગ આવશે તો ઓટોમેટિક nifty અને બેંક nifty ને ખબર પડશે. તો તમે જો કે ફાર્મા સેક્ટરે જે સપોર્ટ તોડ્યો એ તોડ્યો છે, હજી આમાં જે રિહર્સલ આવ્યું એ એ કોઈ કામની વસ્તુ નથી. જ્યાં સુધી વળી પાછું આ રેન્જમાં બેક નહીં થાય, ધીરે ધીરે આ રેન્જમાં સર્વાઈવ નહીં કરે, ત્યાં સુધી હજી કામની વસ્તુ નથી. એટલે આપણે એને ફાર્મા સેક્ટરને જોવું પડશે. એ જ રીતે આપણે ઓટો સેક્ટરને જોવું પડશે કે ઓટો સેક્ટર છે એ હવે નીચે સપોર્ટની તરફ આવે છે. તમે આજે આનું ચાર્ટ આવી રીતના હું આમ થોડુંક કરું તો તમને ખબર પડશે કે અહીંયાથી આખું જે બાઉન્સ કરે છે, બરોબર છે, એ લેવલમાં પાછું નજદીક આવવા જાય છે અને ઉપર એનું આ એક આ રેઝિસ્ટન્સ છે જો આ રેન્જમાં, એટલે એ આ બ્રેક ના થવું જોઈએ, આમાં અહીંથી જ રિવર્સ મારીને ઉપર જાય એવી આપણી આશા. એટલે બધા સેક્ટરમાં હજી બહુ કઈ એવા હરણફાળ ચેન્જીસ નથી થઈ ગયા. આ જોઈ લ્યો આ ફાર્મા સેક્ટર, ઓલું આ એફએમસીજી સેક્ટર, અને સ્મોલ કેપ છે એ હજી ચિંતાનો વિષય છે. સ્મોલ કેપ હજી આજે પાછું નીચે જતું રહ્યું અને સ્મોલ કેપે વળી પાછું અહીંયા આ ક્લેમ બેક કરવું પડશે. હું રોજ તમને અમુક અમુક વસ્તુ એટલા માટે બતાડું છું કે રિયાલિટી ચેક મળે, એટલે આપણે ખોટું સ્પેક્યુલેશન ના કરીએ. અને IT સેક્ટરે આ લો બચાવીને ચાલવું પડશે, એટલે બે ત્રણ સેક્ટરમાં આ લો નજદીક છે એને બચાવવું પડશે. બે ત્રણ સેક્ટરમાં લો તૂટી ગયો છે, લોકોએ પાછો આ લોને ક્લેમ કરવો પડશે, ત્યારે આપણે એંધાણ જોશું એમાં કે ખરેખર માર્કેટને શું કરવું છે. બાકી એક દિવસના બાઇંગથી, ડીઆઈઆઈ ના થોડા બહુ બાઇંગથી માર્કેટમાં કઈ ચેન્જીસ આવવાના નથી, એ બધી બહુ ખોટી વાતો. હા, જ્યાં સ્ટોક બેઝ ઓપોર્ચ્યુનિટી મળે, મિડ માર્કેટમાંથી આજે બેંક nifty રિકવર થતો હતો તો ઘણા ટ્રેડરે મને અપડેટ આપી હતી કે સર સારી રિકવરી મળી, સારો એવો પ્રોફિટ થયો છે. એ બધું વસ્તુ પ્રાઇસ એક્શનનું સેટઅપ આપણે યાદ કરશું અને શીખશું, પણ અનનેસેસરી આપણે સ્પેક્યુલેશન કે હોપ નહીં રાખી જ્યાં સુધી આપણને ચાર્ટ પોતે ના કહે કે ચાર્ટે કરવું છે શું. તમે હજી એક વસ્તુ nifty માં જુઓ ને, હું તમને હજી એક વસ્તુ કહું, વન આવરના ચાર્ટમાં હજી તમને બહુ સરસ રીતે સમજાશે કે માર્કેટ કરે છે શું. આ આપણો વન આવરનો ચાર્ટ છે, બરાબર. ચાર્ટમાં જે અહીંયા નીચેનો સપોર્ટ છે ત્યાંથી જ એણે ક્લાઇમ્બ બેક કરેલું છે. હવે એ જ છે કે માની લ્યો આ વન આવરનો ચાર્ટ જોઈ લ્યો તમે, કન્ટિન્યુઅસલી તમે જો જ્યારે જ્યારે માર્કેટ ઓપન થયું તો રેડ કેન્ડલની સાઇઝ જુઓ તમે, અને આમાં તમે મને બતાવો કે ગ્રીન કેન્ડલ કેટલી મળે છે અને કેટલીની સાઇઝ. આ એક ગ્રીન કેન્ડલ સિવાય તમને બીજું કાંઈ દેખાય છે?
તો હવે માર્કેટને ખરેખર ઉપર જવું છે ને તો બહુ સરસ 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 ગ્રીન કેન્ડલ જ બનાવવી પડશે અને વચમાં વચમાં નાની રેડ કેન્ડલ બને તો ઠીક છે. તો એનું બિહેવિયર આપણે ચેક કરવું પડશે. એનું બિહેવિયર જ્યાં સુધી સરસ નહીં થાય ત્યાં સુધી, જો અહીંયા જ્યારે અપ ટ્રેન્ડમાં જઈએ તો કેવી ગ્રીન કેન્ડલ જ કન્ટિન્યુઅસલી બતાડે. અહીંયા જો આ હાઈ હતો, આ હાઈ છે, તો આ આ હાઈ, આ હાઈ, આ હાઈ અને આ હાઈ. તો એવી રીતના હવે માની લો કે આ લો છે, તો હવે એક નવો લો અહીંયા ક્રિએટ થાય, એક લો લો અહીંયા ક્રિએટ થાય, આ રીતે એને અપ જવું પડશે. આ પેટર્ન આપણને દેખાવી જોઈએ માર્કેટમાં, તો ખબર પડશે કે દર અમુક અમુક કલાકે એનો જે લો છે એ બી હાયર લો થતો જાય છે, એનો લો બી હાયર લો થતો જાય, ત્યારે આપણે માનશું. અને આ જે પગથિયા છે એને પાછા ચડવા પડશે કે અહીંયા આવ્યું માર્કેટ, પછી અહીંયા આવ્યું માર્કેટ, પછી અહીંયા આવ્યું, પછી અહીંયા આવ્યું, પછી અહીંયા આવ્યું, તો આપણને ખબર પડશે. આવા બે ત્રણ પગથિયા તો એને ચડવા દો. આ બે ત્રણ પગથિયા જ ન ચડે, એક પગથિયામાં તો બધા રાજી રાજી થઈ ગયા છે. આપણે ટ્રેડરો આપણે બધા બહુ ઉત્સાહી હોઈએ ને, એટલે તો ટ્વિટરમાં અને ફેસબુકમાં બધા ચાલુ થઈ ગયા છે. પણ let's see, જોઈએ હજી તો. અને સૌથી મોટી વાત છે કે એફઆઈ હજી નેટ સેલર છે, નેટ બાયર્સ નથી. એટલે તમે ખાસ ધ્યાન રાખજો, જે લોકો હજી માર્કેટ જોયું નથી બધા ભૂલ કરે છે. બીજી વસ્તુ કે અમદાવાદમાં આપણા ફેસ ટુ ફેસ વર્કશોપ શરૂ થઈ ગયા છે. ત્રેવીસ ફેબ્રુઆરી ત્રેવીસ ફેબ્રુઆરી સન્ડેના દિવસે પ્રાઇઝ એક્શનનો વર્કશોપ છે. ફેસ ટુ ફેસ મળીને આવીને શીખી શકો. હું છ સાત ટ્રેડરથી વધારે ટ્રેડરને એક કોઈ પણ એક બેચમાં લેતો નથી, આપણું કોચિંગનો વ્યૂ પોઈન્ટ છે. અને ત્રણ માર્ચે ત્રણ માર્ચે ઓપ્શન હેજિંગનો વર્કશોપ છે અમદાવાદમાં, બરોબર? એટલે આની ઇન્ક્વાયરી કરવી હોય ને તો તમે પૈસા તો બનેગાની વેબસાઇટમાં જશો, દરેક પેજ ઉપર મેં Telegram ની લિંક આપેલી છે, એનાથી મને કોન્ટેક્ટ કરી શકો છો અને માહિતી મેળવી શકો છો. બીજી વસ્તુ, હવે માર્કેટ ઓપન થાય ને તો વન એક એક કલાકની આપણે એક્ટિવિટી ચેક કરી શકીએ કે દર એક કલાકે nifty sensex કરે છે શું, ઓવરઓલ બાયમાં છે, સેલમાં છે, શું કરે છે. જેટલી કેન્ડલ્સ વધારે બાય સાઈડની એટલું સારું રહેશે, જેટલી સેલ સાઈડની એટલું ખોટું રહેશે. આપણે આ રીતે માર્કેટની એક્ટિવિટી આપણે ચેક કરી શકીએ. વિડીયો એ એન્ડ કરું છું, મળતા રહેશું રોજના વિડીયોમાં. ત્યાં સુધી wish you lots of love and happiness.